સ્ટેશનમાં એક બોગસ દસ્તાવેજ ભણાવીને એક ટોળકી વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો અને આ જે ટોળકી છે આ ટોળકીમાં ટોટલ ત્રણ લોકો જે છે પંદરાસિંહ પ્રવીણસિંહ વાળા જાતે દરબાર જામનગર મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ સોઢા જાતે દરબાર નિવાસી જામનગર સત્યજીત સિંહ યોગેન્દ્રસિંહ જાડેજા જાતે દરબાર એ પણ હવે જામનગરના નિવાસી એ જે ત્રણ લોકો છે આ ત્રણ લોકો વિરુદ્ધ સીટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોગસ દસ્તાવેજ ચીટિંગની એક ફરિયાદ દાખલ થઈ હતી આમાં જે સિટી સી ડિવિઝનમાં જે ફરિયાદ દાખલ થઈ છે આ બીએનએસની કલમ ત્રણસો સોળ બે ત્રણસો સોળ પાંચ ત્રણસો અઢાર ચાર ત્રણસો છત્રીસ બે ત્રણસો છત્રીસ ત્રણ અને ત્રણસો અડતીસ અને ત્રણસો એકચાળીસ એક ત્રણસો એકચાળીસ બે ત્રણસો એકચાળીસ એક અને ત્રણસો એકતાળીસ ત્રણ અને ત્રણસો એકચાળીસ ચાર અને એકસઠ મુજબનો એક ગુનો દાખલ થયો અહીં ટોળકી ઉપર સુરત જે સિટી છે ત્યાં ડીસીબી ક્રાઇમ પર બોગસ દસ્તાવેજ બનાવીને અને બીજા સ્ટેટથી ગેરકાયદેસર હથિયાર જે છે એ હથિયાર લેવાનો ગુનો પણ દાખલ થયો છે એ જે આરોપી છે એ આરોપીઓ દ્વારા ટોટલ જામનગરના જે અલગ અલગ જગ્યા એટી ટુ પેઢી આપને ટોટલ બનાવવામાં આવેલ હતી અને આ એટી ટુ પેઢીમાંથી મેન જે ત્રણ પેઢી છે આ આ ત્રણ પેઢીનું નામ છે મિત એન્ટરપ્રાઇઝેસ મયુર એન્ટરપ્રાઇઝિસ અને એન એનવી એન્ટરપ્રાઇઝીસ આ ત્રણ પેઢી અને બીજા ટોટલ એટી ટુ પેઢીના માધ્યમથી એકસો પચાસ કરોડનું ટ્રાન્ઝેક્શન ગેરકાયદેસરના બોગસ બિલ બનાવીને અને એકસો પચાસ કરોડના આસપાસનો ટ્રાન્ઝેક્શન કરીને અને લગભગ સરકાર પાસેથી ત્રીસ કરોડનો આઈટીસી યાની ઇનપ્રુ ઈન આપણે ઇનપુટ ટેક્સ ક્રેડિટ આ લોકો દ્વારા લેવામાં આવેલ છે અને હું એસ એસઓજીની ટીમને ડીવાય સિટી જયવીર ઝાલાને અને બધાને હું બધાઈ પણ આપું છું અને કે એટલી સરસ કામગીરી આ લોકો દ્વારા કરવામાં આવેલ છે અને એસઓજીની ટીમને પણ હું બધાઈ આપું છું કે ઓછામાં ઓછા સમયથી આ લોકોને આ ટોળકીને પકડીને અને આની અત્યારની જે તપાસ ચાલુ છે અને આ તપાસ મેં ઘણા બધા એવા જો લોકો છે આ ટોળકી સાથે જે મળેલા છે જેને દ્વારા આ રીતે સરકારને ના ચોરી કરીને બોગસ પેઢી બનાવીને અને જીએસટી ચોરી કરીને અને ભારત સરકારને નુકસાન પહોંચાડવામાં આવે છે આ ઉપર આ ગુને ગુનામે પકડવામાં આવશે અત્યારે આને ઘરની જે તપાસ કરી છે અમે આ લોકો પાસેથી ઘણી બધી બીજા લોકોને નામની એ લોકો સીમ યુઝ કરે છે બીજા લોકો પાસેથી એ લોકો આના કાર્ડ અને આના જે બેંક એકાઉન્ટ યુઝ કરીને અને આને નામથી એ લોકો પેઢી બનાવે છે અને આ લોકોને દસ હજાર પંદર હજાર રૂપિયા કિરાયો આપે છે પછી આની જે પેઢી હોય એ એ પેઢીને એ લોકો બંધ કરીને અને ત્યાંથી ભાગી જાય એ જે બધા ગુનેગાર છે આનો જે આનો જે હિસ્ટ્રી છે આ પણ આની ક્રિમિનલ હિસ્ટ્રી છે જે આરોપી મયુરસિંહ ઉર્ફે લાલો ભરતસિંહ જે છોડા છે આને વિરુદ્ધ ટોટલ સાત ગુના દાખલ થયેલા છે આરોપી સત્યજીત યોગેન્દ્રસિંહ જે જાડેજા છે આને વિરુદ્ધ ટોટલ બે ગુના દાખલ થયેલા છે અને આરોપી વંદરાસિંહ પ્રવીણસિંહ જે વાળા છે આને ઉપર ટોટલ સાત ગુના દર્જ થયેલા છે અને આ એક ક્રિમિનલ ટોળકી છે અને આ ટોળકી દ્વારા ભારત સરકારને જીએસટીની ચોરી કરીને અને બોગસ પેઢીઓ બનાવીને અને જે આમ જે નાગરિક છે આને પણ નુકસાન પહોંચાડવામાં આવે છે અને આ આ જે ટોળકી છે આ ટોળકી દ્વારા ઘણી વખત દાદાગીરી અને બીજો જે શહેરમાં જે નાના મોટા જે ફરિયાદી હોય છે આ ફરિયાદીને પણ ઘણી વખત પણ આવે છે એટલા માટે અત્યારે જે બીજા ફરિયાદી છે એ પણ પોલીસથી સંપર્ક જે અમે લોકો કોશિશ કરી છે કે કોઈને એવી રીતે લોકો જે બીવડાવે છે તો ફરિયાદી પણ આના સામે આવવામાંથી બીવડે છે અને આને બીજી પોતાની બીજી પ્રકારની ઓળખ આપીને અને બીજા રીતેથી પણ લોકોને એ હેરાન કરતા હોય છે તો આ ઉપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી એ લોકો છેલ્લા ત્રણ ચાર વર્ષથી એક્ટિવ છે અને આ લોકો દ્વારા ઘણી બધી પોતાના જે સોશિયલ મીડિયા હોય બીજી જગ્યા હોય આ રીતે ગેરકાયદેસર કામ કરીને પૈસા કમાવીને અને પોતાની જે લક્ઝરી લાઈફ છે લાઈફ સ્ટાઈલ પણ લોકોને બતાવીને અને લોકોને છેતરવાની કોશિશ કરે છે લોકો લોકો પાસેથી પૈસા લઈને અને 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 આ પૈસાને પોતાની નાખીને બીજા કરીને પછી એ ઇનપુટ લે અને ઇનપુટ લેયા પછી પણ એ ઘણી વખત લોકો સાથે આના જે પૈસા લે એ પૈસા પણ પરત નથી આપતા તો આ રીતે એક બધી આખી આ ટોળથી ચાલે એ લોકો આની ટોટલ અમે જે ઝડપી તપાસ કરી છે તો ઝડપથી તપાસ મેં ત્યાં આની જે ઓફિસ ત્યાં ત્યાંથી એટી ટુ આપને ટોટલ રબર સ્ટામ્પ આના મળ્યા છે અલગ અલગ પેઢીને નામના તો ટોટલ એટી ટુ પેઢી એ લોકો બનાવેલી છે અને આના બધા બોગસ બિલ બનાવ બોગસ બિલ બનાવીને અને આનો જે બધો છે ટર્ન ઓવર બતાવે અને ટર્નઓવર ઓવર બતાવીને અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા પાસેથી એ લોકો આપણે આઈટીસી યાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ એ લોકો મેળવે જે મેં આપને જે રીતે શરૂઆતમાં કીધું કે જે આમે જે બે આરોપી છે આ બે આરોપી પર જે વનરાજ અને જે બીજો જે સત્યજીત આરોપી છે આ આરોપી ઉપર અત્યારે બોગસ દસ્તાવેજ બનાવીને અને ગેરકાયદેસર લેવાનો ગુનો પણ સુરતની જે ડીસીપી છે ત્યાં દાખલ થયો છે આ અત્યાર સુધી અમારો જે અત્યાર સુધીનો ઇન્વેસ્ટિગેશન છે અમે દેડસો કરોડનો ટર્ન ઓવર અમારે સામે આવ્યો છે આમાંથી ત્રીસ કરોડના આસપાસનો એ લોકો ઇમ્પ્રુવડ જે ક્રેડિટ છે આ પણ લીધો છે અને અત્યારે આની જે એટી ટુ જે પેઢી છે આ પેઢીની પણ અમે લોકો બધાને સર્ચ કરી રહ્યા છીએ બધાની અમે ડાટા માંગ્યા છે તો અમે ઘણો મોટો કૌભાંડ બહાર આવે એવી શક્યતા છે અને એ લોકો કઈ આંગળીયા થ્રુ યા કઈ રીતે બીજા યા કોણ લોકો આના જે પૈસા છે એ પેઢીમાં જઈને અને આગળ કોણ લોકો આના પૈસા ઉપાડ્યા છે એ બધા અમારે જે છે એ નજરમાં છે અને આના ઉપર પણ આગળની કારવાહી થશે જેને એકાઉન્ટમાં પૈસા ગયા છે જે પૈસા ઉપાડ્યા છે અને જે રીતે બધો ટ્રાન્ઝેક્શન થયો છે અમે બેંકથી સંપર્કમાં છીએ અને એ બધા અમે જે જે આના લાભાર્થી છે બધા અમે એ જે ગુના